અરવલ્લીના ભિલોડા ખાતે સરકારના આરોગ્ય અને કલ્યાણ વિભાગ દ્વારા તેતાલીસ કરોડના ખર્ચે અદ્યતન એકસો પચીસ બેડની દસ સ્પેશિયલ રોગોના નિષ્ણાંત ડોક્ટરો સહિતના વિભાગવાળી હોસ્પિટલનું ગઈકાલે મુખ્યમંત્રીના હસ્તે ઈ લોકાર્પણ થયા બાદ આજે ભિલોડા ધારાસભ્ય પીસી બરંડાની અધ્યક્ષતામાં હોસ્પિટલમાં સુપ્રવેશ કરાયો હતો. હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ હિના શાહના જણાવ્યા પ્રમાણે આજથી આ હોસ્પિટલ કાર્યરત કરાઈ છે અને તમામ વિભાગ શરૂ કરી દેવામાં આવ્યો છે. તો ધારાસભ્ય પીસી બરંડાએ જણાવ્યું હતું કે ઘણા સમયથી ભિલોડા અને રાજસ્થાન તરફના દર્દીઓને સારી સગવડ સહિત આરોગ્યની સેવા મળી રહે તે માટે સરકારમાં રજૂઆત કરીને તેતાલીસ કરોડના ખર્ચે અદ્યતન સુવિધાયુક્ત હોસ્પિટલ તૈયાર થઈ છે, ત્યારે આ વિસ્તારના ગરીબ અને આદિવાસી વિસ્તારના લોકો સારી આરોગ્યલક્ષી સેવાઓ મેળવી શકશે.
ઘણા સમયથી આપણે બધા રાહ જોતા હતા. ઘણી વખત એવું થતું, સાહેબ, તમને ખબર પડે કે દાદા, આપણે કાર્યક્રમ આપણે સરકારશ્રીનો થવાનો છે, એમાં આપણું નામ આવી ગયું છે. એમને ધીરજ રાખીને, આપણે બધાએ ધીરજ રાખી, એટલે આજે આ આપણે બધા ભેગા થયા છીએ. આ તો આપણે અહીંયા એક નાનકડા કાર્યક્રમમાં ગૃહ પ્રવેશ, એટલે આપણી આ હોસ્પિટલની આજે પ્રવેશ કરાવી છે. લોકાર્પણ ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થઈ ગયું. તો આજે આ પ્રસંગે ઉપસ્થિત લીલાબેન, બાપુ, સરપંચશ્રી.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.